શું આપે ક્યારે એક કરોડની કિંમતનો ઘોડો જોયો છે? આ ઘોડો અહીંનો નહીં પરંતુ ઠંડા પ્રદેશ ગણાતા હોલેન્ડનો છે, જે સુરતના ભાઠામાં આયોજિત કરાયેલા અશ્વ શોમાં વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનેલો છે.
હોલેન્ડના ટાઈગરની હણહણાટી, તેના રેશમી રૂમાલી વાળ તેની ઓળખ છે. એક કરોડથી વધુની કિંમતનો છે ટાઈગર. ટાઈગર જેના નામમાં જ ભવ્યતા જણાઈ આવે છે. જ્યારે આપ ટાઈગરની બાજુમાં ઉભા રહો ત્યારે આ ટાઈગરનો જુસ્સો અને તેનો રૂઆબ આપની આંખોને સ્થિર કરી દે તેવો છે. સુરતના ભાઠાના ભાટપુર સાર્વજનિક અશ્વ શોમાં મૂળ હોલેન્ડનો જીપ્સી પ્રજાપતિનો આ અશ્વ આખા અશ્વ શોમાં આકર્ષણનું કેન્દ્ર બનેલો છે.
ઘોડો ઠંડા પ્રદેશનો છે એટલે ઘોડાના પગે વાર પણ અને આખા શરીરે વાર પણ રહી છે, એટલે આને મેન્ટેન કરવા માટે અમારે દર અઠવાડિયામાં ત્રણ ચાર વખત અને શેમ્પૂથી ધોવાનું, આ તે સારી રીતના એની માવજત બે ત્રણ માણસ આની પછવાડે રાખવા પડે છે.
હોલેન્ડ જેવા ઠંડા પ્રદેશનો આ અશ્વ, જેને નામ અપાયું છે ટાઈગર, ત્યારે ટાઈગરની સાર સંભાળ પણ વિશેષ રીતે રાખવામાં આવે છે. ટાઈગર માટે સવાર સાંજનો જવ ચણાનો ખાસ ડાયટ નક્કી કરાયો છે, તો તેના તબેલામાં પણ તેને ગરમી ન થાય તે માટે પંખા અને કુલરની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ ટાઈગરને મનોરંજન મળી રહે તે માટે વિશેષ સંગીત પણ વગાડવામાં આવે છે.
એટલે ઘોડાના માટે છે ને અમારે ત્યાં એના માટે જે તબેલો છે તેની અંદર એના માટે બે પંખા છે, કુલર લગાવીએ છીએ, ઘોડાને બે ટાઈમ દાણો આપીએ છીએ, ઘાસચારાના માટે અલગ છે, સવારના સૂકો લીલો બંને ઘાસચારો આપવામાં આવે છે અને પાણી બી એને સારી ક્વોલિટીનું જ પાણી પાવામાં આવે છે.
આ અશ્વ શોમાં દક્ષિણ ગુજરાતમાંથી અંદાજે એકસો પચાસથી વધુ અશ્વો ભાગ લઈ રહ્યા છે, જેમાં આપણા અશ્વોને નિહાળતા નિહાળતા જ્યારે કોઈની નજર ટાઈગર પર પડે છે, ટાઈગરની વિશેષ રૂંવાટી પર પડે છે, ત્યારે સૌ કોઈ બોલી ઉઠે છે કે ભાઈ ઘોડો હોય તો આવો, કારણ કે આ ટાઈગરની વાત જ કંઈક ઓર છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV.